અટાણે કહેવામાં શું છે તો કહે કે તું ક્યાં ગુરુ માંડ્યો થવા. હું અટાણે એનું જોર હોય ને, અટાણે એને એમ થાય કે તું હવે થાય એટલે અમને થકવવા.
હા, કે ખરેખર
અરે મારી મોટરસાઇકલ જોવે એટલે સીટ તૂટલ, પડિયા નથી એકય,
પણ એ આપણે એની કઈ જરૂર નથી.
મોરો સેન્દ્રીથી બાંધલ.
હા,
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, 84 લાખ યોનિમાંથી ભગવાને દરેકે દરેક જીવને ચાર વસ્તુ સરખી આપી છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. એટલે કે જે સમગ્ર જીવન જે છે તે દરેક જીવ આ રીતના જ વિતાવતું હોય છે, પરંતુ માણસને કાંઈક વિશેષ આપ્યું છે. મને અને તમને બીજા બધા જીવની સરખામણીમાં કાંઈક વાચા આપી છે, બુદ્ધિ આપી છે, જીભ આપી છે કે જે આપણે આપણા વિચારો વ્યક્ત કરી શકીએ. આપણા જીવનમાં ઘટતી જે ઘટનાઓ છે તે આપણે બીજા લોકો સુધી પહોંચાડી શકીએ. એવું નથી કે સારી વસ્તુથી જ આપણે પ્રેરણા મળતી હોય. ક્યારેક એવી ઘટનાઓ, એવા બનાવો, એવા પ્રસંગો બનતા હોય કે માણસને એમાંથી પણ કાંઈક ને કંઈક શીખવાનું, અગર તો એ ન કરવાનું જે છે તે પણ આપણને જાણવાનું મળતું હોય છે. મિત્રો, મારે આમ તો તમે સ્ક્રીન ઉપર અત્યારે એક બાપાને જોઈ રહ્યા છો. કદાચ બાપા, કેટલી ઉંમર છે તમારી?
મારે 70.
70ની આજુબાજુની તેમની ઉંમર છે અને અત્યારે એમનું જે જીવન છે તેમ કહેવાય કે પોતાની પીડા ભોગવતા ભોગવતા પણ બીજાના જીવની પીડાને સમજે છે, બીજા જીવની તકલીફને સમજે છે. પોતાને જે કાંઈ પણ મળે છે તેમાંથી એમ કહેવાય કે બટકામાંથી બટકો કાઢીને પણ બીજા જીવને ખવડાવે છે, સેવા કરે છે. પરંતુ આપણે તેમની પાસેથી થોડુંક બેકગ્રાઉન્ડમાં જવું છે, એમના જીવન વિશે જાણવું છે, એમનો પરિચય મેળવવો છે અને સાથે સાથે એક ટેલ નાખવી છે. તે જે કામ કરે છે તે સાંભળશો એટલે તમે થોડીક નવાઈ પણ પામશો અને સાથે સાથે આપણાથી શક્ય એટલી મદદ પણ આ બાપાને આપણે કરવાની છે. પરંતુ સૌથી પહેલાં આપણે એમની પાસેથી એમનો પરિચય મેળવશું. દાદા, રામ રામ.
રામ રામ.
તમારું નામ, તમારી ઓળખ થોડુંક બધાને કહો.
મારું નામ મુરુ છે.
હા.
હું બખલા છું. મારું મૂળ વતન દેવડા છે. હું દેવડાથી આવ્યો. દેવડા હું પહેલાં બળદને, ઘરડા બળદને સેવા કરતો.
બરાબર.
તો આપણે આ જે ઘરડા બળદ માણસ મોકરા કરી મૂકે એને થોડુંક ખાવાનું ટેકો થઈ જાય.
હા.
તો 15થી 20 જોડિયું થઈ જતી. કયો કે હું હવેડા પાસે રહેતો અને પાણી પીવા આવે ને પટમાં લીલું નાખતો રહી, પછી ત્યાં ખાવાનું મળે રોકાઈ જાય.
બરાબર.
તો 15-20 જોડિયું 5 વર્ષ મેં સેવા કરી.
અને મારી પાસે પૈસા થઈ રહ્યા, ગામે ટેકો આપ્યો નહીં. પછી હું બારણું ભીડીને બેસતો, કયો કે બળદ બારણા સામું જોવીને ઊભે.
એવું?
હા, નકર ઘરમાં કરી જાય જો બારણું ન દઉં તો. કયો કે કાયમ
બળદ એટલે તમારા એવા થઈ ગયા એવું ને?
એવા થઈ ગયા. પછી 15-20 દી મહિનો દી બારણું ભીડીને બેઠો, હું કહું આમ કેટલા દી બેહી. પછી હું કુસળી આવ્યો અને કુસળી મેં પૈસા ઉછીના કરીને 10 મણ પાવડર બનાવ્યો. એમાંથી પાછી ગાડી ચાલુ કરી તો હતો ત્યાં પાછો ભાગી ગયો.
બરાબર.
ફરી પાછો લોકડાઉનમાં કૂતરાઓની સેવા કરતો, ધંધો કાંઈ થતો નહીં. ફરી પાછો હતો એ ખાલી થઈ ગયો. ફરી થોડો થોડો ઉછી ઉધારા કરીને ચાલુ કર્યો તો પાછો હતો ત્યાં આવી ગયો.
દાદા, આ વાત તમે કરો હો, આ તમે જે કંઈ સેવા કરી એની બરાબર છે, પણ તમારું બાળપણ છે, તમારી જવાની છે, એ ટાઈમમાં થોડીક એની વાત કરી હું થોડીક.
મારી મારી જવાનીમાં મેં ધંધો હું કરતો, હું કોઈ દી જુગાર કે કંઈ રમ્યો નથી. હું 25થી 30 માણસ કમાવતો. પછી બકાલું આવતો, મારું બકાલું છે મુંબઈ સુધી જતો.
એમ?
હા. હોલ આપણે ગુજરાતના સેન્ટરમાં હોલ કાયમ રેલમાંથી મોકલી દેવાના બે બે દાગીના હોલ સેન્ટરમાં જતા. એ ધીરે ધીરે સારું હતું, એમાંથી દેહા માઠી બેઠી. પછી ગમે એ ધંધો કરીએ એ ખોટ જાય, ગમે એ ધંધો કરીએ ખોટ જાય. મેં હા, જાહો જલાલી ફૂલ.
ટૂંકમાં જાહો જલાલી આપણી ભોગવી એવું ખરું ને?
કયો કે 74માં નહીં, 78માં મારી પાસે જાવા ગાડી હતી, મોટરસાઇકલ. અને 25થી 30 માણસ કાયમ કમાવો ને મને એ ખેતીનો શોખ હતો કે ન થાય કેમ.
જમીન તમારે કેટલા વીઘા હતી તમારા પાસે?
મારી પાસે હતી 30 વીઘા.
30 વીઘા.
હા.
પછી જમીનનું શું કર્યું?
જમીન પછી કરજ થઈ ગયો, પછી જમીન વેચી નાખી અને પૈસા ભરી દીધા કરજના. પછી ગાડી લીધી, ગાડીમાંય ખોટ. પછી મૂળ કરવા વર્ગો, મૂળ કરીને વળી વેપાર કરો તો વળી ખોટ જાય, તો વળી મૂળ કરીને પાછો પૈસા ભરું.
બરાબર.
ખાગેરી હું રહેતો, ત્યાં સાંજે ગોદડા હકેલી સવારે મૂકી દઉં હોટલમાં. સાંજે ખેડૂત ત્યાંથી આવીને નાસ્તો કરીને પાછો ગોદડા પાથરીને સૂઈ જતો.
બરાબર.
6-7 મહિના મેં એ ધંધો કર્યો. વળી પાછો ત્યાંથી દેવડા આવ્યો. દેવડાથી એક ભાઈ મને કહે તમે પોપિયા મારા હે વેચવા લઈ જાઓ. એ પોપિયા વેચવા લઈ આવ્યો, ત્યાંથી વેપાર ચાલુ કર્યો. તે પછી તો મરચાનો કર્યો ને ઓલો કર્યો ને ઓલો કર્યો ને અટાણે આ ચાની ભૂકી અને પાવડર કાયદેસર બે કાયમી.
એ કેમાંથી બનાવો?
પાવડર હું સોડામાંથી બનાવું અને ચાની ભૂકી તો હું રાજકોટથી મગવું.
બરાબર. દાદા, 30 વીઘા જમીન હતી, 20-25 માણસને તમે નિભાવતા એ કહેવાય હગાય, બરાબર છે? તો કોઈ એવો ગાડી પાટેથી ઉતરી, કોઈ એવો ભૂલ થાય જીવનમાં, દરેક માણસથી કંઈક ને કંઈક ભૂલ થતી હોય.
હા, હા, બે ફાર્મ જીવન હતું. કયું કે પૈસા આવતા હું વાપરી નાખતો, ખવડાવી દેતો.
હમ હમ હમ
મને એમ થયું કે આમ જ હાલશે આપણું.
હમ હમ
પછી માઠી દિશા બેઠી તો મેં વિચાર ન કર્યો કે આ કાલ શું થાય.
ટૂંકમાં આપણે કહીએ ને કે લોભ ન કરાય, પણ કરકસર કરાય, બરાબર ને?
લોભ ન કરો, કરકસર હે, પણ તે દી જવાની હતી અને આ દી આપણે આવી છે એ આપણે કંઈ ખ્યાલ નહોતો.
આજના જવાનોની જે છોકરા હે એ કોઈ પણ સમાજના હોય, એવું કહીને આપણે કોઈ સમાજ પૂરતી મર્યાદિત વાત નથી, પણ બધા કોઈ પણ સમાજના જવાન છોકરા હે, બેફામ આપણે પૈસા વાપરતા હોય, આપણી પરિસ્થિતિથી ઉપરથી બેહતા આપણા પાસે પાંચ કાવડિયા હોવા જોઈએ.
હા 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 હા, બધાય સમાજના. હા હા, પણ એક અરે આપણા પાસે હોય ઉઠી માણસ જે કાયમ આવતા હતા એ ઉઠી ઉઠીને ભાગી જતા હતા.
હમ હમ હા
આપણે દેખે તો કેવું કે આ કંઈક નડી છે આપણે.
હમ
અને મેં એવો મોહબ્બત રાખી હતી કે કોઈ દી કોઈ પાસે નડવાનું નહીં.
હા
3 દી ભૂખું કાઢી મેં, 3 3 દી રખડતો, પણ મેં કોઈ પાસે માગ્યું નહોતું કે મને આ ખાવું મારે આપો.
હમ હમ
અને એ ભૂખું મેં કાઢી, એમાં મને ભાન થઈ કે દરેક જીવને આવી ભૂખ લાગતી છે.
વાહ.
આપણે ભૂખ કાઢી તો આપને ખ્યાલ આવ્યો કે આપણે માણસે ન માગીએ તો બીજા તો પશુ છે, બોલવાના નથી.
હા હમ હા
આપણી પાસે કૂતરો આવ્યો, બે દીનો ભૂખો હોય, પટપટ કરે, પૂંછડી કરતો આવ્યો, હવે આપણે મારીએ પાણો કે આ ક્યાં એવા થયો, તો એ તો ભાગી જવાનો છે.
હા હમ
પણ આપણે જો એને સમજીએ એને હાનમાં કે આ ભૂખો છે ને આને નાખો પછી તગડો, તો વાંધો ન આવે.
હમ હા ના. દાદાજી વાત કરે, આ થેલી હું જ્યારથી આવ્યો ત્યારથી દાદાના હાથમાં મેં જોઈ છે અને પછી મેં ખોલીને જોઈ. આ દાદાની સંપત્તિ છે. આ થેલીમાં આપણી બધી સંપત્તિ આવી ગઈ, બરાબર ને?
હા, ઠેલીમાં
આ જોરીમાં બિસ્કિટના પેકેટ હે કે ગમે ત્યાં કોઈ પણ.
કૂતરું ગમે ત્યાં હોય એને નાખીને પછી જવાનું.
હા
ગમે એવી મોટરસાઇકલ, ગમે એવી ઉતાવળ હોય, કૂતરું ટપીને જવાનું નહીં, કૂતરાને ધરવીને જવાનું.
હા પોતા હાટું કોઈ દી ભેરું નથી કર્યું.
નહીં, મેં કોઈ દી મારા સારું ભેરું નથી કર્યું, મેં માગ્યું નથી કોઈ પાસે.
હા
હું અહીં હોટલે આવતો, હું ચાય ન પીતો પહેલાં, અને એ લોકોને હું કહેતો હું તમારો ચાય ન પીવું.
હા
પણ મજબૂર બન્યા પછી હું અટાણે રોટલાય ખાઉં એના અને ચાય પીઉં.
હા
અને એ મારા લોકો મારી પાસે કંઈ લેતા નથી. મને કે તમારે કાયમ ખાઈ જવું બે ટાણા.
ટૂંકમાં કાયમી અહીં સ્વમાનવાળું જીવન જીવ્યા, બરાબર ને?
હા, સમાન. આપણે કોઈ દી નબળું જીવન જીવ્યા નથી કે નબળા જીવનથી આપણે ક્યાંય આશાએ ગયા નથી.
હમ હમ હમ
ગમે ત્યાં ગયા તો આપણે રહેણી કેણીથી ગયા.
બરાબર.
કે આપણે કોઈને ન નડીએ એ રીતે આપણે જવાનું, અને કોઈ હગાવાલાને કે કોઈ સંબંધીને આપણે 5 રૂપિયાની ઘાહોટી આપી નથી.
બરાબર.
કે હાલો આપણે આ એને પાસે ઉછીના લઈએ. એક અમારી બેન છે, એની મને ટેકો આપ્યો. એ બીમાર હતો તો એની હાજો કર્યો.
બીમારીમાં શું હતું?
બીમારીમાં ટીબી થઈ ગઈ હતી.
બરાબર.
ટીબીમાંથી પછી કોઈ રોગ પરખાતો નહોતો, એટલે બેન અહીંથી તેડી ગઈ મને. નિદાન કરાવ્યું, ટીબી મટી ગઈ. પછી પાછો હાજો થયો એટલે અહીં ભાગી આવ્યો. બેને મને કીધું મને કે હવે ભાઈ અહીં તું રહે, તારે કંઈ કરવા પણ નથી, બેઠા બેઠા રોટલા ખા. હું કહું ભાઈ બેઠા બેઠા રોટલા નહીં ખાઉં, મારે તો કામે ને ખાવું અને કાંઈક કરતું જવું. જીવનમાં નવીન કાંઈક કરીએ તો એનો ઉજાસ બીજાને પડે.
બિલકુલ.
અને ઓલું આપણે કોક માથે ભારરૂપ બનીને જિંદગી જીવવી, એથી તો આપણે કામીને ખાવું હું ખોટું. એટલે
દાદાએ વાત કરી કે જ્યારથી અહીંયા અત્યારે અમે જે આ ગ્રાઉન્ડ છે તે આપણે બોરીચા અને કોરીખડાને વચ્ચે જે સી હોટલ છે, આમ તો આ લોકલ અહીંયાના જે લોકો છે એ બધા આ બાબતથી પરિચિત છે, પરંતુ જે બહારના પણ અમારા વ્યુઅર્સ હોય, બહુ દૂર દૂરથી આપણને કોઈ જોતા હોય, તેમની માહિતી માટે આપણે કહીએ કે હોટલે દાદાએ જ્યારે કીધું કે હું ક્યારેય ચાય નથી પીતો, ત્યારે હોટલના માલિક છે અમારે પરબતભાઈ છે, મારા પરમ મિત્ર છે, એમણે પણ કાન પકડીને કીધું કે વાત સાચી છે. મુરવાતા પાસેથી ખૂબ સરસ મજાની વાતો જે છે આપણે સાંભળી છે. એમના જીવનમાં એક તો ખાસ આપણે શીખવા જેવું હોય છે મુરવાતા કે પસેડીઓ એવડી હોળી તણા એવી આપણી કહેવત છે.
બરોબર કહેવત છે.
બરાબર છે. અગર તો આપણે આપણી જવાનીમાં આપણા સારા સમયમાં માતાજીની દયા હોય, ભગવાનની કૃપા હોય ને 5 પૈસા કમાતા હોય તો એ બચાવીને રાખવા. બરાબર ને?
આપણે હારે ઠેકાણે કામ લાગે.
હારે ઠેકાણે કામ લાગે. ભવિષ્યમાં આવનારો સમય કેવો હોય એ આપણને કોઈને ખબર નથી, તો એ સમયની પણ આપણી સાચવીને રાખીએ. બરાબર. તો હવે અહીંયા એક ખાસ તમારે બધા પાસે અરજ એ કરવાની છે કે દાદાને શક્ય એટલું. પરિવારમાં કોણ કોણ છે દાદા?
પરિવારમાં અટાણે હું એકલો જ છે. કોઈ નહીં આગળ ને પીછે.
બાળ છોકરા કે એવું કંઈ નથી?
કોઈ નહીં, કોઈ
બરાબર બરાબર. તો અત્યારે આપણે રહેવાનું બખરલા.
બખલા.
બખરલા દાદાને રહેવાનું છે. અહીં જે સી હોટલ છે ત્યાં એમને
એક ટાણું જમવા આવું કાયમ.
એક ટાણું કાયમી જમવા આવો.
હા.
બરાબર છે. તો આ બધી વ્યવસ્થા બિસ્કીટ ને કૂતરાઓને ખવડાવવું એ વ્યવસ્થા કઈ રીતના કરો છો?
એ જો કારક કારક હું ઘરના પૈસા એ વાપરવા પડે અને કારક કારક કોક મને દે, રામભાઈ જેવા ને જીવાભાઈ જેવા ને તો પરબતભાઈ જેવા ને, તો એ પાછો એને હાલે.
અને કોઈને કોઈ ભૂટકાઈ કરે કે કોઈ એક કાર્ટૂન લઈ દઈએ, કોઈ બે કાર્ટૂન લઈ દઈએ. રામભાઈ મને 24,000 રૂપિયાના બિસ્કુટ લઈ દીધા.
બરાબર.
પછી એક નાથા લારી કરીને છે બખલામાં, એની મને 10-12 કાર્ટૂન આપ્યા હતા.
હા, બરાબર.
એક હિતેશ કરીને છે અમારે ફોઈના દીકરીના દીકરાના, પાટણથી અમારે ફોઈનો દીકરો છે, એની દીકરીનો દીકરો હિતેશ, એ મહિના વરાના 24,000 રૂપિયા આપે.
બરાબર.
દર મહિને 2,000 રૂપિયા.
દાદા જે સેવા કરે છે એને ચિંતા પોતાના પેટની નથી, પરંતુ બીજા જે જીવ છે એની ચિંતા છે. સી હોટલના જે માલિક છે પરબતભાઈ અને એમનું જે આખું મિત્ર મંડળ છે એ યથાશક્તિ એમને મદદ કરે છે, એમને હેલ્પ કરે છે. પરંતુ દરરોજનું આ જે કામ છે એમાં ક્યાંક ને ક્યાંક આપણને સહભાગી થવા માટે ઈશ્વર આપણને મોકો આપતો હોય, આપણને એમાં આપ્યા જેવા રાખ્યા હોય અને કાયમી જે આપે છે ને ભગવાન કાયમ આપ્યા જેવા રાખે છે, એ આપણને ખબર જ છે.
હા હા.
તો યથાશક્તિ જે કાંઈ મદદ છે તે આપણે દાદાને કરવાની છે. દાદા એમનો કોન્ટેક નંબર છે એ હું તમને આપી, મારા કોન્ટેક નંબર તમારા બધા પાસે છે. અને આજે હોટલ ગમે ત્યારે એમની મુલાકાત લેવી હોય, એમને રૂબરૂ મળવું હોય તો આ સી હોટલ જે છે ત્યાં આવી તમે એમને મળી શકો. દાદાનું ખરેખર અમે જે વિડીયો બનાવીએ છે એમાં સત્ય હકીકત કેટલી છે એ પણ તમે ચકાસી શકો. પરંતુ એ સિવાયની જે વાત છે પરબતભાઈ અને તેમનું જે ગ્રુપ છે એમના પાસેથી પણ દાદા વિશે થોડીક વાત જાણશો. પરબતભાઈ રામ રામ.
રામ રામ ભાઈ.
હવે 6 મહિનાથી મારે પરબતભાઈને વાતચીત હાલતી હતી, એક વખત આવો દાદાને મળવું છે અને આજે ભગવાને આપણને મળાવી દીધા છે.
હા ભાઈ, મારો મેન તો ઉપદેશ એવો હતો કે બાપાને થોડું જરૂરિયાત પૂરતું હોય અને અમે તો કેટલો સમય આપી શકીએ અને બાપુજી સેવા કરે અમે લાઈફમાં નથી કરી શકવાના.
બિલકુલ
કે અમે બધા કોઈ ધંધામાં કોઈ વ્યવસ્થામાં જોડાયેલા છે અને બાપુજી કરે પણ અમે નહીં કરી શકીએ. એવા માટે સારું કોઈ એવું લાગતું હોય તો બાપાને સપોર્ટ કરજો ખાસ.
બિલકુલ. અને એમના જે ગ્રુપમાં આપણે કીધું ને, દાદાએ કીધું કે જીવાભાઈ છે એ બધા પણ જોડાયેલા છે. જીવાભાઈ, તમારું શું કહેવાનું?
દાદાની સેવા એટલી છે કે પેટમાં ખાતો નથી અને કૂતરાઓને ખવારે.
એવું.
હા, અને આ રામભાઈ 24,000 રૂપિયા હમણાં જ મને ખબર જ નહોતું, હમણાં એને કીધું મને રામભાઈનો નંબર આપો. 24,000 લંડનથી રામભાઈ મોકલાવ્યા. એ ડાયરેક્ટ અહીં કોરીખડા દુકાનમાં આપ્યા હતા, હોથીની દુકાને જઈએ એને જોઈએ તો એ બિસ્કીટ લઈ આવે અને કૂતરાઓની સેવા કરે જેટલી બને એટલી.
હોતીની દુકાન.
હું તો બધાને કહેજો કે સેવા થાય સારું ભાઈ.
બિલકુલ બિલકુલ. અને આપણને જે પૈસો મળ્યો છે એને આપણે લક્ષ્મીનું સ્વરૂપ આપવું હોય તો ખરેખર આવી સેવામાં જ્યારે આપણે વાપરતા હોય ત્યારે પૈસા પૈસા મટી લક્ષ્મી બની જતી હોય છે. આ બધા મિત્રો જે અત્યારે તમે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે બધાએ આ દાદાની આરે સેવામાં ક્યાંક ને ક્યાંક કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ધનથી બધાય જોડાયેલા છે. મારે ખાસ વાત રામભાઈ હારે કરવી છે. રામભાઈ, તમે ત્યાંથી લંડન છો, ભગવાને ખૂબ એમ કહેવાય કે લીલીવાડી રાખી હોય, તો અહીંયા આ દાદાનું કયું કામ તમને ગમ્યું કે ત્યાંથી તમે પૈસા મોકલાવો છો?
દાદાને તો હું <clears throat> ઘણા વર્ષોથી ઓળખું, અહીંયા જતા હું 3-4 વર્ષ લંડન હે પણ એમાં પછી એનો ફોન આવ્યો એટલે મેં બધા મારા સર્કલમાં બે ત્રણ દોસ્તારો જે ભેગા કામ કરતા ને બધાને કીધું કે ભાઈ આ રીતના હે, કોઈને ફંડ ભાડામાં દેવું હોય તો બધા છોકરાએ થોડા થોડા પૈસા આપ્યા એટલે 24-25 હજાર થયા.
જી.
એટલે ડાયરેક્ટ અમે દુકાનવાળાને ત્યાં જે બિસ્કિટ લઈએ ને દુકાને ડાયરેક્ટ પૈસા મોકલાવી દીધા. પછી આ સાહેબ કે તો દાદાનું કામ તો આપણે ખબર જ છે ને, આપણે જોઈએ જ, બધાને ખબર.
ટૂંકમાં આ લાઈવ સેવા છે. ક્યાંય બીજે આપણે પૈસા આપતા હોય, ક્યાંય બીજે આપણે ઓલું કરતા હોય તો આપણને કદાચ ખબર ના હોય કે આપણે પૈસા ક્યાં વપરાય છે, કઈ રીતના વપરાય છે.
પછી અમારે લીલાભાઈ,
પરંતુ અહીંયા નજરની સામે છે કે તમે એવું નથી કે રોકડા પૈસા જ, તમને એવું લાગે કે દાદાને બિસ્કીટ દાદાને માત્ર બિસ્કુટ ખપે, તમે ગમે એ રીતના આપો.
હા, આપણે બિસ્કુટની જરૂર છે, આપણે પૈસાની જરૂર. હા,
અને એમના ઘરનો, હા બિલકુલ.
હા, પણ આને ક્યાં રોકડાની જરૂર, આને તમે ખાલી બિસ્કીટ આપો તો પણ હાલે ને.
અને એમની જે અત્યારે તમે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છો, અત્યારે તમે જે એની પરિસ્થિતિ જોઈ રહ્યા છો, એનો પરિવાર જે છે ને આ બધા એનો પરિવાર છે. અને ખાસ કરીને જે મૂંગા જીવ છે,
સાત્વિક જીવન જીવતા એ આપણો પરિવાર, એથી આપણો બીજો કોઈ પરિવાર છે નહીં.
બિલકુલ સાચી વાત, સાચી વાત,
જે માણસ સાત્વિકથી જીવન જીવતા એ આપણો પરિવાર અંગતનો.
100%. બીજા એક ભાઈ હાજર છે. ભાઈ, તમારું શું કહેવાનું છે?
છેલ્લા મુરુ આતાને હું છેલ્લા 15 વર્ષથી ઓળખું છું સારી રીતે, અને એનો કાયમીનો ઉપદેશ સેવાભાવનો છે. એમાં એ મૂંગા પશુ કોઈ જીવ ભીખું ન રહે આવો પોતાનો તાત્પર્ય અને હેતુ છે. સિઝન સિઝનનો ધંધો કરતાની સાથે સાથે પોતે ચાની ભૂકી અને લુગડા ધોવાનો જે પાવડર હોય એ પાવડરનો વેચવાનો જે ધંધો કરીને એમાંથી જે કંઈ બચત થાય, જે કંઈ એમાંથી બસાવે એ તમામ છે એ ગાયુંમાં, કીડિયારું પૂરવામાં અને ખાસ કરીને કૂતરાના રોટલા નાખવામાં કાયમી માટે એનો ઉપદેશ રહ્યો છે. અને બખરલાની સોસાયટીમાં એ માણસ પોતે રહે છે અને ખાસ કરીને બખરલા, બોરીચા, આદિત્યાણા અને બખરલાના આસપાસના ગામડામાં ફરી ફરી અને જે કંઈ રોજીરોટી મળે છે એમાંથી જે રકમ વધતી હોય તમામ રકમ છે એ આ મૂંગા પશુના લાભાર્થી માણસ વાપરે છે અને ખરેખર એક સેવાભાવી પાત્ર છે. તો આપને કુદરતે આપ્યું હોય તો થોડુંક વ્યસનમાં ઘટાડો કરીને પણ આ પાત્રને આપવું આવી મારી ખાતરી છે. અને બખરલા લીલાભાઈ ખૂટી હું બોલું છું અને બની શકે એટલે આપ મદદ કરશો આ આશા સાથે. જય માતાજી.
બહુ સરસ વાત કરી. અને આ કાર્યક્રમના અંતમાં અમારે પણ તમને એટલું જ કહેવાનું છે. ભાઈએ કીધું કે વ્યસન હોય તો આપણે સાંજે 100-200 રૂપિયાના પાન મસાલા ખાઈ નાખતા હોય, એમાંથી કદાચ એકાદ મસાલો ઓછો કરી બંધ થઈ જાય તો બહુ સારું હે, પણ એકાદો ઓછો થાય તો આપણા શરીરમાં નુકસાની ઘટે.
હું મહિનાના 5,000 રૂપિયા, 2-3 હજાર રૂપિયા બીજો સિગરેટ ને કોઈ આ ને તે ને એમાં વાપરે.
મહિનાનો 5,000નો
5,000નો પીતો ને પીવડાવતો.
એ કયા સમયમાં?
બસ આ 2 વર્ષ પહેલાંનો.
હા હા.
2 વર્ષ પહેલાંથી મેં 40 વર્ષ સુધી પીધો અને પીવરાવ્યો. મેં કાંઈ જે કમાતો એ એમાં વાપરતો ને કાંઈક બીજા વધે એ આમાં ધર્માદામાં વાપરતો. મારો એ બિઝનેસ હતો, બીમાર પડ્યો એટલે વ્યસન બધું છોડી દીધું અને જે કાંઈ બચે એ આ ધર્માદામાં વાપરી નાખવાનું.
તો આપણી છોકરાઓને બધાને કહેવાય કે સડતું લોહી હોય ત્યાં સુધી આપણે આ વ્યસનનું ન નડે.
હા
પછી
ભાઈ, અટાણે કહેવામાં શું છે તો કહે કે તું ક્યાં ગુરુ માંડ્યો થવા. હું અટાણે એનું જોર હોય ને, અટાણે એને એમ થાય કે તું હવે થાક્યો એટલે અમને થકવવા.
હા, બરાબર છે.
એટલે આપણે કીધા સિવાય નથી રહ્યા.
હમ
કયું કે આપણા વતી બીજા કહીએ એ સાચું, પણ આપણે ખુદ કહીએ તો એને અવરું લાગે કે ભાઈ હવે તમે થાક્યા, તમને ભાન થઈ, અટાણ સુધી ક્યાં ગયા હતા તમે, આમાં આપને લેતા પડે.
હમ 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 સાચી વાત છે.
એટલે આપણે કીધા સિવાય નથી રહ્યા.
પણ આપણે ભગવાન પાસે પ્રાર્થના કર્યું કે તમે આ જે પાછળનો કહેવાય ને કે એન્ડ હારો તો બધું હારો, અંત આપણે સુધારે લેવાનો હોય, બરાબર ને?
હા, બધું સારું. છેડો સુધારવાનો.
છેડો સુધારવાનો હોય.
હે, છેડો સુધરે અને સાત્વિક ધર્મ આપણો બને, દુનિયા દેખે તો એ રસ્તે હાલે તો એનું જીવન એ સુધારામાં થઈ જાય.
હમ હમ બિલકુલ,
આપણું જીવન એવું છે કે આપણે સુધરા તો બીજાને સુધારો.
100%. બહુ સરસ વાત કરી કે ચાલો તમે બધા હવે રેડી થઈ જાઓ કે આવનારા સમયમાં દાદાને આપણે હેલ્પ કરવાની છે, મદદ કરવાની છે, શક્ય એટલું એમનું જે કાર્ય છે તેમાં ફૂલની ને ફૂલની પાંખડી. અને એક વસ્તુ ફાઇનલ છે, આપે એનું કોઈ દી ઘટતું નથી, કોઈ દી એનું ઓછું નથી થતું. અને એક એવી બેંકમાં આપણું રોકાણ થાય છે કે જે કદાચ 2 દીમાં ડબલ થઈ જાય, કદાચ 8 દીમાં ડબલ થઈ જાય, પણ ઓલે 7-8 વર્ષ તો નથી જ લાગતા. એવી બેંક છે, 5,000નો ધર્માદો કર્યો હોય તો કદાચ તમે આપણે નોંધ લઈએ તો ક્યારેક અઠવાડિયામાં આપણે ક્યાંક ને ક્યાંક 10,000નો ફાયદો થઈ જતો હોય, જે આપણો અણધાર્યો હોય. તો આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું, આવી બેંકમાં આપણે આપણા રોકાણો કરશું અને દાદાને શક્ય એટલી આપણે બધાએ મદદ કરશું.
એક ભાઈએ કાલે 20 રૂપિયા આપ્યા, 20 રૂપિયા મેં રાખી મૂક્યા છે.
આ 20ની નોટ, આ 20 આ વાવ્યું છે, આ માણસ વાવે છે અને જેવું વાવીએ એવું જ ઉગે, બરાબર ને?
હા, એવું.
બહુ ખુશીની વાત છે. અને આ 20 રૂપિયાના બિસ્કિટ 4 પેકેટ આવશે દાદા.
હા, 4 પેકેટ.
4 પેકેટમાંથી 40 બિસ્કિટ આવશે. 40 બિસ્કિટમાંથી 10 કૂતરા ખાહે.
હા,
હિસાબ કરો, આ ભંડારો થઈ ગયો. આ ક્યાં પૂગે આ વાત?
અટાણે એ 5 5 રૂપિયાવાળા જે 10 બિસ્કીટ આવતા, અટાણે 9 આવે, 9 આવે.
હા, 9 આવે. દાદા ગણ્યા હે, મેં ગણ્યા નહોતા, મેં એમને એમ કીધું હતું.
હા, મેં કાલે જ એક કાર્ટૂન લીધું તો મેં ગણ્યા બિસ્કુટ 9 હતા દરેક પડીકામાં.
હમ હમ હમ
હું કહું આ કંપની એક બિસ્કુટ ઘટાડી.
કંપની એક બિસ્કુટ ઘટાય, કંઈ વાંધો નહીં. પણ આપણે
હા, એ કંઈ વાંધો નહીં, દેવાવાળા દુબળા નથી.
દેવાવાળા દુબળા નથી.
ભગવાન નથી ભિખારી.
વાહ ભાઈ વાહ.
તો દેવાવાળાને ભગવાન સદબુદ્ધિ આપે, કંપની ગમે એવી ઘટાડે ને દેવાવાળો સમરસ ભગત થયો.
ભજન આવડે કઈ?
ભજન કંઈ આવડે નહીં, સેવા જ.
ખાલી સેવા જ આવડે. કંઈ વાંધો નહીં. બહુ દાદા પાસે વાતો આપણે સાંજ સુધી કરાવ્યા રાખીએ તો ડૂકે એમ નથી, પરંતુ આપણે સમયની મર્યાદા હોય, મર્યાદિત સમયમાં ઘણી બધી વાતો કરી દેવાની હોય, ઘણી બધી આપણે કરી દીધી છે. મારા નંબર તો આમ તો છે જ તમારી પાસે, પણ છતાંય અમને અમારા નંબર આપશું. અને યથાશક્તિ આપણે એવું નથી કે રોકડા પૈસા જ જોઈએ. પોરબંદર સિટીની અંદર આજુબાજુના કોઈ ગામડાની અંદર તમારે જાણીતો કોઈ દુકાનવાળો હોય, ત્યાં જઈને તમે પૈસા આપીને કહો કે ભાઈ આ બે કાર્ટૂન બિસ્કિટના મોકલાવી દેજો, તો તમે સી હોટલે પુગાડી શકો.
બિસ્કુટના જ કાર્ટૂનની જરૂર છે, આપણે રૂપિયાની જરૂર નથી.
પૈસાની જરૂર નથી ભાઈ.
પૈસા તો આપણા ક્યાં વપરાઈ જાય.
હા,
અને બિસ્કુટ લઈએ તો આપણે કૂતરાને મારી મોટરસાયકલ જોવે એટલે સીટ તૂટલ, પડ્યા નથી એકય.
ખરેખર. પણ એ આપણે એની કઈ જરૂર નથી.
મોરો સિંદરીથી બાંધલ, વાહેલી લાઇટ નથી, પણ તોય આપણે ભગવાન ગાડી જ્યાં સુધી હાકે ત્યાં સુધી હાંકવી, એક જ આપણો સિદ્ધાંત છે.
હા, દાદા એને ખૂબ સરસ મજાની વાત કરી. અમે જે કંઈ પણ બતાવ્યું છે એમાં કેટલું સત્ય છે, કેટલી હકીકત છે એ પણ તમે જાણી શકો છો. અને ભવિષ્યમાં તમે દાદાને જે કંઈ મદદરૂપ થવા માગતા હોય મારો કોન્ટેક્ટ કરી શકો. અને ભગવાને આપણને આપ્યા જેવા રાખ્યા હોય, કંઈક દીધા જેવા રાખ્યા હોય, આવા સત્કાર્યોમાં આપણે વાપરશું. અને ખાતરી એટલી આપશું કે તમારી જે કંઈ રકમ છે, તમે જે કંઈ પણ આપશો તે માત્ર ને માત્ર બીજાના જીવ માટે અને દાદાની જે કંઈ ફરજિયાત જરૂરિયાતો છે તે પૂરી કરવામાં જ વપરાશે. ફરી પાછા મળશું બીજા કોઈ વિડીયો સાથે, બીજા કોઈ વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.